શુભમ, હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ 17 જુલાઈ 2025 ગુરુવારનો દિવસ છે. ચંદ્ર રાશિ મીન છે, નક્ષત્ર રેવતી છે, અષાઢ માસની કૃષ્ણ પક્ષની સાતમ છે, કરણ વિષ્ટિ ભદ્રા છે અને યોગ છે અતિગંડ. વાત કરીશું રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ જવાનો છે. થોડી કોસ્મોવાઇઝમાં ઉણપ આવી છે. કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં 10% કોસ્મોવાઇઝ સાથે કામ કરવામાં અને એનું પરિણામ મેળવવામાં ખૂબ જ સંઘર્ષ કરવો પડી શકે છે. કોઈ પણ કામ અધૂરું છોડવાની ઈચ્છા થાય અથવા તો કામમાં મન ન લાગે, કોઈ કામમાં સમજણ ન પડે, આવી રીતે આપને કાર્યમાં પ્રોબ્લેમ આવી શકે છે. આઉટકમમાં પણ તમે જે કામ કરશો એ સરખું નહીં થયું હોય તો એનું પરિણામ પણ ઓછું જ મળવાનું છે. તો આજે તમારે સંયમ અને શાંતિથી ધીરજપૂર્વક ભલે ઓછું કામ થાય પણ શાંતિથી કરવું જરૂરી બને છે. હેલ્થ 10% સાથે આજે ખૂબ જ ખરાબ રહેવાની છે. નાના મોટા તકલીફ, અડચણો અથવા તો કોઈ માનસિક શારીરિક પ્રોબ્લેમ જણાય તો ડૉક્ટરની મુલાકાત અવશ્ય લઈ લેવી. કોઈ મોટા રિસ્ક લેવાની જરૂર નથી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 30-30% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એ ખૂબ જ નીચે દર્શાવે છે. આજે કોઈ પણ સામાજિક સમારંભમાં જવાનું ટાળો અથવા જાઓ તો ત્યાં કોઈ વાદ વિવાદ ચર્ચામાં ભાગ ન લેશો. અંગ સંબંધોમાં પણ આજે બહુ સંયમ અને વાણી વર્તન વ્યવહારથી સંયમ રાખીને વર્તવાની જરૂર છે. કોઈ તમને ઉકસાવે અથવા ગુસ્સો આપવાનો પ્રયત્ન કરે તો એને એવોઇડ કરજો. ધ્યાન, પ્રાણાયામ અને યોગ દ્વારા આજનો દિવસ શાંતિથી પસાર કરી શકો છો. વાત કરીશું રાશિચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સરસ જવાનો છે. બધા જ ક્ષેત્રમાં કોસ્મોવાઇબ્સ ખૂબ જ સરસ મળી રહ્યા છે. આજનો દિવસ આપને યાદ રહે અને યાદગીરી રૂપ બની શકે છે. જો આપ કેરિયર અને ફાઇનાન્સમાં 100% સાથે કામ કરો તો એનું સંપૂર્ણ ફળ પણ મેળવી શકો છો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો છે. મહત્ત્વના નિર્ણયો, મહત્ત્વના પ્રોજેક્ટો કે કોઈ પણ મહત્ત્વનો નિર્ણય પરિવારને લગતો, કામને લગતો, ધંધા, વ્યવસાય, વિદ્યાર્થી વર્ગ, ગૃહિણી બધા માટે ખૂબ જ સફળ રહેવાનો છે. હેલ્થ પણ 80% સાથે ખૂબ જ સારી રહેવાની છે. કોઈ તકલીફો નથી જણાવવાની. તન અને મન બંને પ્રફુલ્લિત અને તાજગીભર્યા રહેવાના છે. તો આજે એમાં કોઈ સારું પરિણામ મળી શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 90-90% કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા સમારંભમાં જાઓ તો તમારી હાજરીની નોંધ લેવાશે, તમારા સૂચનો પર અમલ થશે. તમે ભૂતકાળમાં કોઈ સારા નિર્ણયો લીધા હોય તો એને પણ આજે બિરદાવી શકાય છે. લવ રિલેશનશીપ એટલે અંગત સંબંધોમાં તમારે ભાઈ બહેન, માતા પિતા, પત્ની, પુત્ર, પુત્રી બધા સાથે સુમેળભર્યું અને આનંદિત વાતાવરણ રહેવાનું છે. ખૂબ જ સરસ રીતે આજનો દિવસ તમારા અંગત પરિવાર સાથે પણ પસાર કરવાનો છે. તો આજે કોઈ પણ રીતની ટેન્શન કે માનસિક વ્યથા વગર ખૂબ જ સારા ફેરફારો સાથે આજે બધા જ ક્ષેત્રમાં ખૂબ સારો પ્રતિભાવ મળી શકે છે. વાત કરીશું રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ એકંદરે મધ્યમ અને થોડો મધ્યમથી સારો રહેવાનો છે. કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં પણ 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. બંને ક્ષેત્રોમાં કામ કરશો એટલું પરિણામ મળવાનું જ છે. રૂટીન કામમાં કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો, પણ જો કોઈ મહત્ત્વના નિર્ણયો અથવા પ્રોજેક્ટ પર કામ કરવું હોય અથવા કોર્ટ કચેરીને લગતું કોઈ કામકાજ હોય તો એમાં આજે રાહ જોવી હિતાવહ રહેશે. હેલ્થમાં 70% સાથે તન અને મન બંનેની તંદુરસ્તી સારી રહેવાની છે. જો કોઈ જૂનો રોગ ચાલી રહ્યો હોય તો એમાં થોડો અપગ્રેડ થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 70-70% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારા પરિણામો મેળવી શકાશે. કોઈ સમારંભમાં હાજરી આપવાથી અથવા તો કોઈ તમારી સલાહ સૂચન આપવાથી એને આજે વધાવી શકે છે. અંગત સંબંધોમાં પણ આજે કોઈ નાની પિકનિક અથવા નાનું મોટું આયોજન ઘર પર થઈ શકે છે. જો તમને કોઈ પ્રપોઝલ મળી હોય તો એમાં તમારી સ્વીકૃતિ આજે તમે આપી શકો છો. ઓવરઓલ આજનો દિવસ મધ્યમ અને એનાથી સારો જણાઈ શકે છે. વાત કરીએ રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇબ સાથે એકંદરે કેરિયર અને ફાઇનાન્સ એટલે કે આઉટકમ સારું જ રહેવાનું છે. કામ કરશો એનાથી સારું પરિણામ મળવાનું જ છે, તો કામ કરવામાં ફોકસ રાખજો, ધીરજથી કામ કરજો, ઉતાવળ ન કરશો. કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો ઉપરી અધિકારી અથવા સહકર્મચારીઓનો સહકાર લઈને તમે આગળ વધી શકો છો. કાર્યનું ફળ તમને 60% અને 70% એટલે સારું જ મળવાનું છે. આઉટકમ કામ કરશો એના કરતાં વધુ જ મળવાનું છે. હેલ્થમાં 60% સાથે કોઈ મોટા ઉતાર ચઢાવ નથી રહેવાના. હેલ્થ તમારી મધ્યમ અને એવરેજ રહેવાની છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 80% અને 90% સાથે કોસ્મોવાઇઝ મળે છે, તો એમાં આપણને સારો પરિણામ મળી શકે છે. સોશિયલ સંબંધોમાં, સહકર્મચારીઓમાં, અંગત સંબંધોમાં બંનેમાં સારો જ પ્રતિભાવ મળવાનો છે. આજે તમે કોઈ નાનું એવું આયોજન હોય અથવા તો તમારા મિત્રો સાથે સોશિયલ ગેધરિંગ પણ કરી શકો છો. મિત્ર વર્તુળ અને સામાજિક અને પારિવારિક સંબંધોમાં ઉષ્મા અને પ્રેમભર્યું વાતાવરણ રહી શકે છે. ઓવરઓલ તમારો દિવસ મધ્યમ અને એનાથી સારો રહી શકે છે, તો એના પર કાર્ય અને ફાઇનાન્સ પર, હેલ્થ, સોશિયલ અને લવ રિલેશનશીપમાં બધા જ પેરામીટરમાં ખૂબ જ સારો દિવસ પસાર થઈ શકે છે. વાત કરીશું રાશિચક્રની પાંચમી રાશિ સિંહ રાશિની.
સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળતા તરફ લઈ જઈ રહ્યો છે. ઓવરઓલ બધા જ ક્ષેત્રોમાં કોસ્મોવાઇબ્સ ઓછા મળી રહ્યા છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 40% છે, તો કામ કરવામાં અને એનું પરિણામ મેળવવામાં તકલીફ પડવાની જ છે. શાંતિથી અને કોઈની સલાહ પ્રમાણે, પ્રોફેશનલની સલાહથી કામ કરશો તો એમાંથી બહાર નીકળવાના રસ્તાઓ મળી રહેશે. હેલ્થ 20% છે, તો કોસ્મોવાઇબ્સ ઓછા છે. હેલ્થ બાબતે ખાસ ધ્યાન રાખજો. કોઈ મોટી તકલીફ જણાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરવો અને એની સલાહ લેવી. સોશિયલમાં 40% અને લવ રિલેશનશીપમાં 30% સાથે કોસ્મોવાઇબ્સ ઓછા જ મળી રહ્યા છે. આજે કોઈ સામાજિક અથવા સહકર્મચારી અથવા સોશિયલ સર્કલમાં કોઈ વાદ વિવાદમાં પડવાથી ટાળવું જોઈએ અને અંગત સંબંધોમાં પણ વાણી અને વર્તનથી સંયમ રાખીને દિવસ પસાર કરવો હિતાવહ રહેશે. ઓવરઓલ દિવસ ખૂબ જ કઠિન અને પરિસ્થિતિ સાનુકૂળ નહીં રહે, તો એ પ્રમાણે આજે આપણે સંયમ અને શાંતિથી દિવસ પસાર કરવાનો રહેશે. વાત કરીશું રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે એવરેજ કરતાં થોડો સારો દિવસ પસાર થવાનો છે. ઓવરઓલ કેરિયર, સોશિયલ અને લવ રિલેશનશીપ પર ફોકસ કરીને દિવસ પસાર કરવો જોઈએ. કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં ખૂબ જ મજા આવવાની છે, પણ પરિણામમાં એટલું આપણને સારું પરિણામ નથી મળવાનું. તો કામ કરવામાં ચોક્કસ ધીરજ અને શાંતિથી કામ કરો તો તમને આજે નહીં તો કાલે એનું ફળ મળવાનું જ છે. પણ આજે તમને મનમાં ઉચાટ અને થોડી અજંપાભરી સ્થિતિ ઊભી થશે, કારણ કે તમને કાર્યનું પરિણામ નથી ઓછું મળવાનું. તો આજે તમે હેલ્થ બાબતે પણ જુઓ તો 50% એટલે એવરેજ કોસ્મોવાઇબ સાથે થોડા પ્રોબ્લેમ, મનની અશાંતિ અથવા તો ટેન્શન થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 90% અને 100% કોસ્મોવાઇબ સાથે આજે સોશિયલ સર્કલ અને અંગત સંબંધોમાં ખૂબ જ સારા પરિણામો મળી શકે છે. કોઈ પ્રપોઝલ તમને મળી શકે છે અથવા તો કોઈ મળેલી પ્રપોઝલ તમે સ્વીકારી પણ શકો છો. સોશિયલ રિલેશનશીપમાં પણ તમને આજે કોઈ સમારંભમાં તમારું સન્માન થાય અથવા રાજકારણમાં જો તમે આગળ પડતા હો તો ત્યાં તમને કોઈ નવી જવાબદારી પણ મળી શકે છે. ઓવરઓલ દિવસ તમારો કામ, સોશિયલ સર્કલ અને લવ રિલેશનશીપ પર ફોકસ કરીને પસાર કરવાનો રહેશે. વાત કરીએ રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. કેરિયરમાં 90% અને ફાઇનાન્સમાં 100% ખૂબ જ સારું પરિણામ મળવાનું છે. જે બી કામ કરશો આજે તમે જ્યાં હાથ નાખશો ત્યાં સફળતા જ મળવાની છે. તો કામ કરી અને દિવસનો પૂર્ણ ઉપયોગ કરી લેવો જોઈએ. ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં 100%. જો તમે આજે થોડું ઘણું પણ કામ પેન્ડિંગ રાખશો તો પણ તમને આજે સ્વાહવાહી અથવા તો એની શાબાશી મળી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ હેલ્થ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી રહેવાના. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે 50-50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો તમે કામ અને કામના ફળ ઉપર ફોકસ કરી અને આજનો દિવસ પસાર કરો. બની શકે કે કામના ભારને લીધે આજે તમે અંગત અથવા સોશિયલ સંબંધોમાં ટાઈમ ન આપી શકો, તો એની ચિંતા કર્યા વગર કામ અને તેના પરિણામ પર ફોકસ કરીને આજનો દિવસ પસાર કરવો જોઈએ. કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ અથવા યોજનાઓ પર અમલ કરી અને આજે તમે એમાં સફળતા મેળવી શકો છો.
વાત કરીએ રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 80% અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, ખૂબ જ સારા છે. આજે જે પણ કામ કરશો એમાં ખૂબ સફળતા મળશે. મહત્ત્વની યોજનાઓ અથવા તો મહત્ત્વના પ્રોજેક્ટ પર તમે કામ કરી શકો છો. બની શકે તો પ્રોફેશનલની સલાહ લઈને આગળ વધવું જોઈએ. હેલ્થ બાબતે 70% સાથે કોસ્મોવાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. તન અને મન બંનેની તંદુરસ્તી સારી જ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. સોશિયલ સર્કલ અને લવ રિલેશનશીપ એટલે કે અંગત સંબંધોમાં આજે ખૂબ જ સારા પ્રતિભાવ મળવાના છે. સોશિયલ સર્કલમાં 70% અને લવ રિલેશનશીપ એટલે કે અંગત સંબંધોમાં 100% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ પસાર થવાનો છે. આજે તમે બંને ક્ષેત્રોમાં, સોશિયલ અને અંગત સંબંધોમાં ખૂબ સારું આઉટકમ મેળવી શકો છો, તો એમાં મેક્સિમમ લાભ લઈ અને એનો આઉટકમ મેળવો. તમારા સહકર્મચારી અને ઉપરી અધિકારી તરફથી તમને પ્રતિભા અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. તમારી પોતાની કાર્યક્ષમતા અને આવડતને લીધે આજ તમને સમાજ અને અંગત સંબંધોમાં ઘણા સારા પ્રતિભાવ મળી શકે છે. તો ઓવરઓલ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. મેક્સિમમ આઉટકમ મેળવી લો અને એનો ઉપયોગ કરો. વાત કરીશું રાશિચક્રની નવમી રાશિ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સંભાળીને અને ધ્યાનપૂર્વક પસાર કરવાની જરૂર છે. દરેક ક્ષેત્રમાં કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં 20% સાથે ખૂબ જ ઓછા કોસ્મોવાઇબ છે. જે કામ કરશો એનાથી પરિણામ ઓછું જ મળવાનું છે અને કામ કરવામાં પણ તમને તકલીફ થવાની જ છે. તો શાંતિ અને ધીરજથી કામ કરવું, કોઈ ખોટી ઉતાવળા ભર્યા નિર્ણયો લેવા નહીં. કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ અથવા નિર્ણયો લેવાના હોય તો આજે એના પર થોડું ધ્યાન રાખવું અથવા તો ટાળી દેવા. હેલ્થમાં 20% સાથે કોઈ પ્રોબ્લેમ અથવા મોટી ઉપજ દેખાય તો તરત ડૉક્ટર અને પ્રોફેશનલની સલાહ પ્રમાણે કામ કરવું જરૂરી છે. જો પેટ સંબંધી સમસ્યા હોય અને એમાં તકલીફ જણાય તો અવશ્ય ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 30% અને 40% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ ઓછા કોસ્મોવાઇબ છે. તો સોશિયલ સર્કલમાં કોઈ સહકર્મચારી સાથે બોલવા ચાલવામાં ધ્યાન રાખવું અથવા વાદ વિવાદમાં ન ઉતરવું. અંગત સંબંધોમાં 40% કોસ્મોવાઇબ સાથે કોઈ મોટી યોજના તમે કરી હોય તો એ સફળ ન પણ થાય અથવા તો વાદ વિવાદ ઘરમાં થઈ શકે છે. તો માતા પિતા અને ભાઈ બહેનથી સંભાળીને વાતચીત કરવી અથવા એમની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. ઓવરઓલ દિવસ વાણી અને વ્યવહારથી સંયમ રાખીને પસાર કરવાની ખૂબ જ જરૂર છે. વાત કરીશું રાશિચક્રની 10મી રાશિ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારા કોસ્મોવાઇબ લઈને આવી રહ્યો છે. આજે કેરિયરમાં 100% અને ફાઇનાન્સમાં 90%, એટલે કામ તો થઈ જ જવાનું છે, પણ એનું પરિણામ પણ ખૂબ જ સારું મળવાનું છે. કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ હોય, ભાગીદારો સાથે કોઈ ચર્ચા વિચારણા કરવાની હોય, કોઈ મોટી કંપનીની ડીલરશીપ લેવાની હોય અથવા તો કોઈ ફાઇનાન્સને બાબતના મહત્ત્વના નિર્ણયો લેવા હોય તો આજે 100% તમે એમાં સફળ થઈ શકો છો.
હેલ્થ બાબતે 70% સાથે આજે હેલ્થ સારી જ રહેવાની છે અને મન અને તન બંને પ્રફુલ્લિત જ રહેવાના. સોશિયલ 80% અને લવ રિલેશનશીપ એટલે કે અંગત સંબંધોમાં 90% કોસ્મોવાઇબ સાથે આજે બંને પેરામીટરમાં ખૂબ સારું પરિણામ મળી શકે છે. સોશિયલમાં આજ તમે કોઈ પણ ઓફિસના સહકર્મચારી અથવા તો ઉપરી અધિકારી તરફથી માન પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. અંગત સંબંધોમાં પણ આજે તમે કોઈ પ્લાનિંગ કરી અને પિકનિક અથવા મોટા ટૂરનું આયોજન પણ કરી શકો છો અથવા તમે કોઈ પ્રપોઝલ આવી હોય તો એને સ્વીકારી પણ શકો છો. કોઈ સંબંધો બગડી ગયા હોય તો એમાં પણ સુધાર કરી અને એમાં આગળ વધવાનો સંપૂર્ણ સારો દિવસ છે. તો આજે કોઈ પણ પેરામીટર ખરાબ નથી, બધા પેરામીટરો ખૂબ જ સારા છે, તો એનો ફાયદો લઈ અને દિવસ પસાર કરવો છે. વાત કરીશું રાશિચક્રની 11મી રાશિ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને એનાથી સારો પસાર થવાનો છે. કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 80% કોસ્મોવેબ સાથે આજે સહકર્મચારીઓ અને ઉપરી અધિકારીઓ અથવા ભાગીદારની સલાહ પ્રમાણે કામ કરીને તમે સારામાં સારું પરિણામ મેળવી શકો છો. ફાઇનાન્સ એટલે કે આઉટકમ, કાર્યનું જે તમે કામ કરો છો એનું પરિણામ આજે 80% મળવાનું છે. તો તમે જે કામ કરશો એનું ફળ ચોક્કસ સારું જ મળવાનું છે, એમાં કોઈ ફેરફાર નથી થવાના. તો કોઈ પણ ઉપરી અધિકારી અથવા ભાગીદારો કે સહકર્મચારીઓની સલાહ પ્રમાણે કામ કરીને તમે આજનો દિવસ સારામાં સારો પસાર કરી શકો છો. હેલ્થ બાબતે 60% સાથે કોસ્મોવાઇબ્સ સારા જ મળી રહ્યા છે, એવરેજ છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે 100% અને 60% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે સોશિયલ સંબંધોમાં સહકર્મચારીઓમાં કોઈ મોટા સમારંભ કે પ્રોગ્રામમાં જાઓ તો તમને ત્યાં વાહવાહી અથવા માન પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. અંગત સંબંધોમાં આજે થોડું સાચવીને દિવસ પસાર કરવો. કોઈ પ્રોમિસ કર્યું હોય અથવા તો કોઈ પ્લાનિંગ કર્યું હોય તો એમાં ફેરફાર પણ થઈ શકે છે. એકંદરે તમારે આજે કામ, એનું પરિણામ અને સોશિયલ બાબતોમાં ધ્યાન કેન્દ્રિત કરીને દિવસ પસાર કરવાનો રહી શકે છે. વાત કરીએ રાશિચક્રની છેલ્લી રાશિ 12મી રાશિ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને એનાથી સારો જઈ શકે છે. ઓવરઓલ કેરિયર, સોશિયલ અને અંગત સંબંધોમાં ફોકસ કરીને દિવસ પસાર કરવો પડે. કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇબ સાથે આજે દિવસ કામ અને એના પરિણામમાં સારો જ રહેવાનો છે. પણ જો કોઈ મહત્ત્વના નિર્ણયો લેવાના હોય તો એને આજે તમે કોઈ પ્રોફેશનલની સલાહ દ્વારા પરિપૂર્ણ કરી શકો છો. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ હેલ્થ તન અને મનની રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાવાના. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે ખૂબ જ સારા પરિણામ મેળવી શકો છો. આજે કોઈ સોશિયલી તમે આગળ વધી શકો છો. તમે જો સોશિયલ મીડિયા અથવા તો કોઈ રાજકારણમાં આગળ પડતો ભાગ ભજવતા હો અથવા તો રાજકારણમાં તમારી કારકિર્દી હોય તો તમે એમાં આજે અપગ્રેડ થઈ શકો છો અથવા તો કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે તમારા સંબંધો નિકટતા મેળવી શકો છો. અંગત સંબંધોમાં 90% સાથે આજે કોસ્મોવાઇબ ખૂબ જ સારા મળી રહ્યા છે. અંગત સંબંધોમાં આજે તમે કોઈ પણ કામ કરવું હોય અથવા મોટા નિર્ણયો લેવા હોય તો એ લઈ અને સફળતા તરફ આગળ વધી શકો છો. આ હતું 17 જુલાઈ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ આધારિત. ફરી મળીશું. શુભમ.